એમ્બ્યુલન્સ આપે છે, એની બદલે લોકોને દસ રૂપિયા ખર્ચવા પડે છે. બહુ જ અછત છે એમ્બ્યુલન્સની રાજકોટમાં.
સરકારી વ્યવસ્થાઓમાં એમ્બ્યુલન્સ પૂરેપૂરી છે. P H C, C H C, P H C, C H C, sub district hospital, district hospital અને આપણી મેડિકલ કોલેજો, આખી હેરાર્કીમાં દરેક જગ્યાએ એમ્બ્યુલન્સ સરકારે આપી છે અને જ્યાં બાકી છે ત્યાં આગળ અમારે જિલ્લા પંચાયતના સભ્યો છે અને સીએસઆરમાંથી પણ ઘણી બધી એમ્બ્યુલન્સો આપવામાં આવી છે.
નહીં, rajkot
એટલે હોસ્પિટલ ટુ હોસ્પિટલ ટ્રાન્સફર અને એકસો આઠ, તમારી જાણ સારું, આઠસો એકસો આઠ આપણે અત્યારે કાર્યરત છે અને એમાં પણ પેલી કઈ આઈસીયુ ઓન વ્હીલ્સ ઓગણચાલીસ આ વખતે આપણે ગુજરાતને આપી છે.
rajkot સિવિલ હોસ્પિટલમાં ઓછી છે, ચાર જ છે અને ડ્રાઈવરો ઓછા છે, કારણ કે દર્દીને સુતા હોય, કારણ કે ન્યુરોસર્જન
ચાર જ છે, આઠ છે, ચાર બેસિક છે અને ત્રણ એડવાન્સ લાઈફ સપોર્ટ.
ટોટલ ટોટલ ચૌદ છે, એમાંથી ચાર જ કાર્યરત છે અત્યારે. બે આઈસીયુ ઓન વ્હીલ્સ ચાલુ છે, એક નાની ચાલુ છે.
એ વિગતો અત્યારે મારે હાલ નથી પાસે.
સાહેબ, એક મહત્વનો મુદ્દો છે.
સાહેબ, એમસીએચ બિલ્ડિંગ દોઢ વર્ષથી શરૂ
આ મુદ્દો અમે ચર્ચામાં લઈ લઈશું અને એમાં જરૂરી ક્ષતિપૂર્તતા કરવા માટેની ચર્ચા કરી
એએલએસ એએલએસ ટીમ
સાહેબ,
સાહેબ, દોઢ
લઈશું.
rajkot સિવિલ હોસ્પિટલની અંદર
વર્ષથી એમસીએચ બિલ્ડિંગ કાર્યરત થઈ ગયું છે. સરકારે સૌથી સૌરાષ્ટ્રમાં પહેલી મિલ્ક બેંક એમસીએચ બિલ્ડિંગને આપી છે. પેસ્ચ્યુરાઇઝ મશીનના વાકે થઈને આજ સુધી દોઢ વર્ષથી મિલ્ક બેંક શરૂ નથી.
એની મને
હા સર, પેસ્ચ્યુરાઇઝર અમે સીએસઆરમાં માંગ્યું છે અને we have talked with them also, એટલે વિધિન શોર્ટ વાઇલ આવી જશે. હા, સીએસઆરમાંથી.
સીએસઆરમાંથી આવે છે.
સર, rajkot સિવિલ હોસ્પિટલમાં ટ્રસ્ટના નામે જમાડવાની વાતો કરે છે, બહુ સારી વાત છે, લોકોને જમાડે અમે સમજીએ સારું, પરંતુ કમ્પાઉન્ડ વોલ વાળીને તાળું મારી જાય છે. રાતના દર્દીઓ ખુલ્લામાં સુવે છે, એમ્બ્યુલન્સ ક્યારેક આવે ને અકસ્માત થઈ જાય. મેડમે એ ટ્રસ્ટના લોકોને બોલાવ્યા છે, આવતા નથી, એટલે દબાણ કરીને બેઠા છે. તો આનું કોઈ નિરાકરણ આવશે કે?
જો ચર્ચા કરી લઈશું. તમારા જે પણ મુદ્દા છે, અહીંયા જે તમે મને પ્રશ્ન પૂછી રહ્યા છો કે જેના આન્સર જે મને ખબર નથી, એવા પણ અમે ચર્ચા કરી લઈ અને એ
કારણ કે આ લોકોને ત્યાં સુવા માટે સગવડતા કરે, સારી વાત છે.
ભાઈ એટલા માટે જ આજે અમારી મુલાકાત છે અહીંયા કે કંઈ નાની મોટી મુશ્કેલીઓ તમારી જાણમાં અને ધ્યાનમાં આવે.
સાહેબ, અહીંયા અહીંયા સિવિલ હોસ્પિટલ સિવિલ હોસ્પિટલના પાંચમા માળે સાહેબ ઉંદરનો સૌથી વધુ ત્રાસ છે. દર્દીઓ રાત્રે સૂતા નથી, ઉંદરા તેમને કોતરી જાય છે તેવી ઘટનાઓ સામે આવી છે.
સાહેબ, એક સુરતની માંડવી કોલેજની કોલેજ છે, માંડવી નર્સિંગ કોલેજ અને સિવિલ હોસ્પિટલમાં કોઈ સિક્યુરિટી જ નથી. આખી કોલેજને અને માંડવી, સુરતની માંડવી કોલેજની અંદરમાં સિક્યુરિટી નથી અને કોઈ પણ જાતના ત્યાં પ્યુન નથી અને ક્વાર્ટર છે તે પણ ગમે તે ઘરે ઘરેથી ત્યાં કરી શકે.
ક્યાં આગળ? હું સુરત જઉં એટલે ચર્ચા કરી લઈશ. અત્યારે આપણે રાજકોટની વાત કરીશું.
સાહેબ, ઇન્ચાર્જ સાહેબ ઇન્ચાર્જ અધિક્ષક, મેડિકલ અધિક્ષક આપવામાં આવ્યા છે, તો હવે ક્યારે કાયમી મળશે? સુપ્રિન્ટેન્ડન્ટ ક્યારે મળશે rajkot?
મેડમને જોડે કરી દો તો વધારે સારું, કામગીરી સારી ચાલે.
હમણાં તો કહેતા હતા કે અંદર નથી આવવા દેતા.
હા, એ પ્રોટોકોલ મુજબની વાતમાં અમે એગ્રી છીએ.
હા ના, હું સમજુ છું અને એ જે કર્યું એ સારું જ કર્યું છે, પણ ક્યાંક તમારા વચ્ચે જે કડીરૂપ જે વ્યવસ્થા હોવી જોઈએ એ વ્યવસ્થાની આપણે વાત કરી છે. ચાલ, હા, કાયમી મળશે બધા.
કાયમી ક્યારે સાહેબ? કાયમી.
સાહેબ, સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી, શું કહેશો?
અહીંયા કેવળ રાજકોટ સિવિલ હોસ્પિટલ નહીં, પરંતુ જુનાગઢ અને ભાવનગર બંને જગ્યાએ બંને જિલ્લાની આરોગ્યની વ્યવસ્થાઓની સમીક્ષા માટેની આ અમારો પ્રવાસ હતો. અમારી સાથે પર્સનલ અગ્ર સચિવ, પ્રિન્સિપલ અગ્ર સચિવ અને સાથે અમારા કમિશનરની સાથે એક હોલિસ્ટિક એપ્રોચથી આખે આખો એનો આરોગ્યનો આખા જિલ્લાનો, ખાલી સિવિલ હોસ્પિટલ નહીં, આના પછી અમારી મિટિંગ પણ થશે. એની અંદર જિલ્લાના અમારી જેટલી યોજનાઓ ચાલે છે એનો review, સાથે સાથે આ હોસ્પિટલની પીએચસી, સીએચસી, સબ ડિસ્ટ્રિક્ટ અને આપણી અહીંયા રાજકોટની મેડિકલ કોલેજ અને એની હોસ્પિટલ, આ બધાનો review થશે. અને અહીંયા સરકાર વતી અને સરકારની આશાઓ, અપેક્ષાઓ શું છે એ પણ કહેવામાં આવશે. અને સાથે અમે એમની કોઈ પડતી મુશ્કેલી હોય અથવા તો એમની કોઈ રજૂઆત હોય તો એ સાંભળી અને ઝડપથી એને કેવી રીતે સોલ્વ આઉટ થાય, કેવી રીતે પ્રશ્નોનું નિરાકરણ આવે અને અમારી આશાઓ, અપેક્ષાઓ લોકો માટેની, પ્રજાને કેવી રીતે સારામાં સારી આરોગ્યની વ્યવસ્થાઓ પહોંચી રહે એના માટે આજની મિટિંગ છે, જેમાં હોલિસ્ટિક આખે આખું કેવળ સિવિલ હોસ્પિટલ સિવાય પણ બાકીના અનેકવિધ વિષયોની ચર્ચાને છણાવટ અમે કરવાના છીએ.
સાહેબ, સૌથી મહત્વનો પ્રશ્ન, રાજકોટમાં આ વર્ષમાં વીસ જેટલા બોગસ ડોક્ટરો પકડાયા, તાત્કાલિક તેઓને જામીન મળી જાય છે, કડક કાયદો આવશે? કારણ કે આ બોગસ ડોક્ટરોનો રાફડો છે ફાટો.
જ્યારે પણ બોગસ ડૉક્ટરોની વાત આવતી હોય એટલે બોગસ ડૉક્ટરોની વ્યાખ્યા થવી પણ જરૂરી છે. આયુર્વેદિક, હોમિયોપેથિક પ્રેક્ટિસ કરતા હોય એ લોકો પાસે તો એનું લાયસન્સ હોય છે, પરંતુ કેટલાક લોકો પોતે કોઈ ડૉક્ટરની પાસે કામ કરતા હોય, નાનું મોટું કામ કર્યા પછી એને એમ થાય કે હું અડધો ડૉક્ટર થઈ ગયો, અને એના પછી ક્યાંક ગામડામાં દૂર દરાજ વિસ્તારોની અંદર પોતે પ્રેક્ટિસ કરતા હોય. બિલકુલ અમારા આરોગ્ય વિભાગને પણ કહ્યું છે અને સાથે આરોગ્ય વિભાગને પોલીસ વિભાગ સાથે રહી આ કાર્ય કરવા વાહી કરવા, કારણ કે એક વખત બોગસ ડૉક્ટર ઝડપાય એટલે સ્વાભાવિક બોગસ હોય અને એની પાસે કોઈ પણ પ્રકારની ડિગ્રી ના હોય, ને હવે તો ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ આવે છે, એટલે જે લોકો પોતે પ્રેક્ટિસીસ કરતા હોય એમને પોતાનું રજિસ્ટ્રેશન કરાવવાનું પણ ફરજિયાત છે. એટલે ખૂબ સહેલાઈથી હવેના સમયમાં, કારણ કે અત્યાર સુધીમાં તો આપણને ખબર નહોતી, પરંતુ હવે એક ક્લિકે આપણને ગુજરાતમાં ખબર પડી જાય કે કોણ ઓફિશિયલ પ્રેક્ટિસ કરવાને લાયક છે. આ બોગસ ડૉક્ટરો જે લોકો લોકોના જીવનના સાથે ચેડા કરી રહ્યા છે એના માટે સરકારની અથવા તો અમારા આરોગ્ય વિભાગની કોઈ પણ રિયાયત એમને બક્ષવાના મૂડમાં અમે નથી.
સાહેબ, જે તાત્કાલિક તેઓને જામીન મળી જતા હોય છે, તાત્કાલિક
સિવિલ આરોગ્ય અધિકારીને જવાબદારી
એ
જામીન મળી જતા હોય, એમાં કઈ કાયદામાં સુધારો કરવામાં આવશે?
મૂકવામાં આવે.
એમ કાયદામાં સુધારો એટલે અત્યારે જે પ્રિવેલિંગ કાયદો છે એ પ્રમાણે એના એક્શન લેવામાં આવે છે અને એ કાયદાની કલમો જે હોય એ લાગતી હોય છે અને પછી પોલીસ કેસ મુકાતો હોય અને કદાચ જામીન પણ મળી ગયા પછી એ કેસ તો ચાલવાનો જ છે, એટલે બોગસ ડૉક્ટર સાબિત થતાં એની સજા પણ નિશ્ચિત કરવામાં આવી છે.
સાહેબ, રાજકોટની સિવિલ રાજકોટની
સાહેબ, રાજકોટની સિવિલ હોસ્પિટલમાં સૌરાષ્ટ્રના
સુવિધા ઓછી છે સાહેબ.
સૌરાષ્ટ્રભરમાંથી અકસ્માતના જે દર્દીઓ આવતા હોય છે અને એમને ન્યુરોસર્જન માટે કાયમી ન્યુરોસર્જન છે નહીં, તો એના માટે કોઈ વ્યવસ્થાઓ સર કરવામાં આવે?
ન્યુરોસર્જનની વ્યવસ્થા આપણે ટૂંક સમયમાં કરીશું.
સર, રેબીસ રેબીસ ઇન્જેક્શન છે નહીં હડકવાના.
સર, ખાસ કરીને rajkot સિવિલ હોસ્પિટલમાં એમ્બ્યુલન્સોની ખૂબ જ મોટી અછત.
આખા સૌરાષ્ટ્રના દર્દીઓ સિવિલમાંથી આવે છે. અહીંયા રોજના ત્રીસથી પાંત્રીસ દર્દીઓ અહીંયા આવે છે અને અહીંથી local પરચેસ કરીને રેબીસ ઇન્જેક્શન લેવા પડે છે. જીએમસીએલમાંથી કોઈ સ્ટોક આવતો નથી.
જ્યારે કોઈ પણ દવાખાનાની અંદર, કોઈ પણ દવાખાનું આપણા ગુજરાતનું, જ્યાં આગળ હડકવા વિરોધી રસી આપણી આપવાની છે, ન હોય તો તાત્કાલિક બજારમાંથી પણ એને પરચેસ કરી અને દર્દીને કોઈ મુશ્કેલી ના પડે એનું આપણે ધ્યાન તો રાખીએ જ છીએ. પરંતુ ઘણી વખતે આ રેટ કોન્ટ્રાક્ટ કરવામાં સમય લાગતો હોય છે અને એ ટાઈમસર એ સપ્લાય ના થયો હોય તો આવા સંજોગોમાં ક્યાંક ક્યાંક પુરવઠો અનિયમિત થઈ જતો હોય છે. એવા સંજોગોમાં આપણે આ પણ છૂટ આપી છે, પરંતુ અમે ચોક્કસ ધ્યાન રાખીએ છીએ કે હડકવા વિરોધી રસી છે રેબીસની, એ ટાઈમસર મળી રહે.
સાહેબ, એમ્બ્યુલન્સની અપૂરતી સુવિધા છે rajkot સિવિલ હોસ્પિટલમાં.
સાહેબ, આખા રાજ્યમાં
ખાસ કરીને જે એમ્બ્યુલન્સ છે એમાંથી ઘણી બધી એવી છે કે જે કંડમ થઈ ગઈ છે, અમુક કાર્યરત નથી. ત્રણથી ચાર એમ્બ્યુલન્સ જ ખાલી કાર્યરત છે, એ પણ સમયસર પેશન્ટને મળતી નથી, એટલે પ્રાઇવેટ એમ્બ્યુલન્સ કરવી પડે છે.
અહીંયા કેટલી એમ્બ્યુલન્સ છે બેન?
Sir, eight ambulances total છે. એમાંથી ત્રણ એએલએસ છે, જ્યાં પાંચ બીએલએસ છે. એક બીએલએસ ની લાઈફ પૂરી થઈ ગઈ છે, એટલે એના કન્ડેમ કરવાની પ્રોસેસ ચાલુ છે.
સારું, અમને જરા વિગતો આપજો કે નવી એમ્બ્યુલન્સ આપવાની હશે તો તમને
જી સર. જી સર.
નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટની જગ્યા એક અમદાવાદ સિવાય લગભગ મોટાભાગે સિવિલમાં ક્યાંય નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ નથી.
ખાસ કરીને સર.
ઘણા સમયથી નર્સિંગ મહેકમમાં અને ઘણી જગ્યાએ નર્સિંગ સ્ટાફમાં તકલીફો ઊભી થઈ છે. રૂટીન રોટેશન મુજબ બધું થતું નથી. નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટની જગ્યાએ રિઝલ્ટ આવી ગયા પછી કેમ નથી ભરાતી અત્યાર સુધી?
રિઝલ્ટ આવી ગયું એટલે હવે પ્રક્રિયા.